ભારતમાં કયું રાજ્ય સૌથી ગરીબ છે? જવાબ બિહાર. ગૂગલની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ 1998. નોટો પર ગાંધીજીનો ફોટો ક્યારથી છાપવામાં આવ્યો હતો? જવાબ 1969. કયા જીવને ભૂકંપ આવ્યા પહેલાં ખબર પડી જાય છે? જવાબ માછલી. પાંચેય પાંડવોના મૃત્યુ પછી કોણ બન્યો હતો હસ્તિનાપુર રાજ્યનો છેલ્લો રાજા? જવાબ રાજા પરીક્ષિત. ભારત દેશમાં કયું ઝાડ વાવવું પ્રતિબંધ છે? જવાબ ગાંજાનું ઝાડ. કયા દેશમાં રવિવારની રજા નહીં, શુક્રવારની રજા હોય છે? જવાબ સાઉદી અરબ દેશમાં. કયા દેશમાં ભગવા રંગના કપડાં પહેરવા કાનૂની અપરાધ છે? જવાબ પાકિસ્તાન. કયા દેશના લોકો કૂતરીનું દૂધ પીવે છે? જવાબ મોનો દેશ. કયા દેશને મંદિરોનો દેશ કહેવામાં આવે છે? જવાબ થાઈલેન્ડ. કયા વાસણમાં દૂધ પીવું નુકસાનકારક છે? જવાબ એલ્યુમિનિયમ. ભારતના કયા રાજ્યમાં કૂતરાનું મંદિર આવેલું છે? જવાબ છત્તીસગઢ. શરીરનો કયો ભાગ વીજળી ઉત્પન્ન કરી શકે છે? જવાબ મગજ. નાસા કયા દેશમાં આવેલું છે?
જવાબ, અમેરિકા. ભારતને ફ્રાન્સ પાસેથી ખરીદેલા ફાઇટર વિમાનનું નામ શું છે? જવાબ, રાફેલ. કયું ફળ એક જ દિવસમાં પાકે છે? જવાબ, ટમેટા. નાળિયેર પાણી પીવાથી કયો રોગ મટી જાય છે? જવાબ, એસિડિટી. પીએમ નરેન્દ્ર મોદીનો પગાર કેટલો છે? જવાબ, 1.65 લાખ. હનુમાનજીના ગામનું નામ શું હતું? જવાબ, અંજન ગામ. રામ સેતુ બનાવવામાં કેટલો સમય લાગ્યો હતો? જવાબ, 5 દિવસ. લંકા નગરી કયા પર્વત ઉપર આવેલી છે? જવાબ, ત્રિકટુ પર્વત. મહાભારતમાં કેટલા શ્લોક છે? જવાબ, 1 લાખ.